Hello guys, welcome to my new blog. તમે પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરી દેજો. મારા ભાઈની ખડ વાઢે ના લાવવાનું છે હમણાં, તમને દેખાડશે. જો અમે ફૂગી ગયા છે, અમે તમને દેખાડી. જો આ ખડ વાઢે છે, તો જો આ ખડ વાઢે અમારા ભાઈ. તો અહીંયા તો એટલું ખડ વાઢ નાખ્યું છે. લાઈક કરી દેજો અને ચેનલમાં નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. જો અહીં ખડ વાટતા.
આ આપણે દાદાનો કપા હે, જો આવડો આવડો હે કપા.
જો આ કપા હે મારા દાદાનો ને એનો, તમે જોઈ શકો છો. જો અહીં ખડ વાઢવાનું છે. તડકો હે તે અમે પાણી પીવાનો બ્રેક લીધો છે. જો અહીંયા પાણી પીવા હાંધે આવ્યા છે. જો મારા મોટા ભાઈ જો પાણી પીવી. બાની મારા બેનની બધા ખડ વાઢે છે. અહીં જરા ખડ વાઢે છે અંદર. જ્યાં મારા ભાઈ બની ગયો છે તે અંદર ચા પીવે છે. ચા બનાવીને લાવ્યો છો. અહીં વીરો ચા બનાવ્યો છે તે હમણાં અંદર પીવા આવે તમને દેખાડી. ચા અંદર પી લઈ. જો આમ ચા પીવે છે. જો અમારે રતનભાઈ પીવે. જો અમારા બા હમણાં આવે છે ચા પીવા ખડવાથી, તો ચા પીવે છે અમારા રતનભાઈ. અમે વાડીમાં કામ કરતા હતી, ઘરે મહેમાન આવ્યા છે તે અમે જાય છે. કોણ હે એ અમને ન ખબર, તમે બ્લોગમાં બન્યા રહો, તમને દેખાડીએ કોણ મહેમાન આવેલું છે. ગાય જો અમારા ઘરે મારા મામાની આવ્યા છે, એને તમને દેખાડું, તમે જોઈ શકો છો. આમ જરા અમે બેઠા છે, તમને ના લઈ જઈએ હમણાં, તમે જોવો એ કે.
ઉષા કોટા જતા હતા કે નહીં, તો રસ્તામાં બેનનું ઘર આવ્યું તો આટો મારતા જઈએ ને બેન કે જમતા જાવ, તો જમીન જવાનું છે.
જો અમારા બીજા મહેમાન આવી ગયા છે. અહીંયા જરા ગાડી લઈને હાલ્યા આવે છે. એ જો એ આવી ગયા છે. જો આ મામા બેઠા, છોકરો નાનો શો છે તે પેંડા દેવા આવ્યા છે, ખાઈ પેંડા. જો.
લ્યો પેંડા, લ્યો પેંડા.
જો મામાની બેસી ગયા જમવા. મામાની આવેલા હતા એ હમણાં વૈયા ગયા છે. હાલો ઘેરથી પેલા આપણે કામ કરતા આવીએ, હજી હુકાય છે. અહીં પારેવડા ને એવું આવે તે ધ્યાન રાખવા રેલા છે. એમ ઘેરે બીજા અંદર ખડ વાઢે છે. તમે આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો અહીંયા અમે બ્લોગ એન્ડ કરીએ. તમને પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટ કરી દેજો ખાસ કરી. બાય બાય, જય માતાજી.